ચલાલા ખાતે અમરેલીજિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા રમોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. ચલાલા હરિબા મહિલા કોલેજ ખાતે કરાયું રમોત્સવ બે હજાર ચોવીસનું આયોજન. અમરેલી જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આઈજી શ્રી ભાવનગર તેમજ અમરેલી એસપી અને ચલાલા પીઆઈના માર્ગદર્શન હેઠળ રમોત્સવનું બે હજાર ચોવીસનું સુંદર આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું, જેમાં ચલાલા પોલીસ સ્ટાફના સમગ્ર ભાઈઓ અને બહેનોએ ખેલ દિલથી રમતો આ સંસ્થાના બાળકો સાથે રમી હતી, જેમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, બેડમિન્ટન, રસાખેંચ, ક્રિકેટ જેવી રમતો રમી. કોઈ રમતમાં દીકરીઓ જીતી હતી તો કોઈ રમતમાં ભાઈઓ જીતા હતા અને આ રીતે ખેલ દિલથી રમી અને ખૂબ સુંદર મજાનું રમોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન હરિબા મહિલા કોલેજના કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં હરિબા મહિલા કોલેજની દીકરીઓ તેમજ રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓ તેમજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયના બહેનો, ભાઈઓ, દીકરીઓ અને સંસ્કૃતિ ગુરુકુળના અધિકારીઓએ ભાગ લીધો હતો. અને આ સમગ્ર આયોજનમાં આ ગાયત્રી સંસ્કાર ધામના સંસ્થાના સમગ્ર સ્ટાફને પણ આ રમોત્સવમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત તમામ વ્યવસ્થા આ સંસ્થા દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર પોલીસ સ્ટેશન અને સમગ્ર પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના ભાઈ બહેનોએ ખૂબ સરસ રીતે રમી અને બધા જ વિદ્યાર્થીઓ જેમણે જેમણે રમતમાં પહેલો નંબર આવ્યો અને જેમણે વિજેતા ટીમ બની એ ટીમને મોમેન્ટો આપી અને એમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હરિબા મહિલા કોલેજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયના ડિરેક્ટર મહેશભાઈ મહેતા તેમજ આચાર્ય શીતલબેન મહેતા તેમજ સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. પ્રતાપવાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.
અમરેલી જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આપણા આદરણીય એસપી શ્રી અમરેલી તેમજ આઈજી ભાવનગર શ્રી અને ચલાલા પીએસઆઈ શ્રી ચાવડા સાહેબ પીઆઈ ના માર્ગદર્શન નીચે રમતોત્સવ બે હજાર ચોવીસનું સુંદર આયોજન હરિબા કેમ્પસના ગ્રાઉન્ડ ખાતે થયું હતું, જેમાં ચલાલા પોલીસ સ્ટાફના સમગ્ર ભાઈઓ અને બહેનોએ ખેલદિલીથી રમતો આ સંસ્થાના બાળકો સાથે રમી હતી, જેમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, બેડમિન્ટન, રસ્સાખેંચ જેવી, ક્રિકેટ જેવી રમતો રમીને કોઈ રમતમાં દીકરીઓ જીતી હતી તો કોઈ રમતમાં પોલીસ સ્ટાફના ભાઈઓ જીત્યા હતા. અને આ રીતે ખેલદિલીથી રમીને ખૂબ સુંદર મજાનો રમતોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન હરિબા કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં હરિબા મહિલા કોલેજની દીકરીઓ તેમજ રક્ષાશક્તિ સ્કૂલની દીકરીઓ તેમજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયના બહેનો, ભાઈઓ, દીકરીઓ અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો. અને આ સમગ્ર આયોજનમાં આ ગાયત્રી સંસ્કાર ધામના સંસ્થાના સમગ્ર સ્ટાફ ગણે પણ આ રમતોત્સવમાં ભાગ લીધો હતો.
કોઈ પણ વ્યક્તિ ચેર ઉપર બેઠું હોય અને એમને રમવાનું મન થઈ જાય એવી સુંદર મજાની વ્યવસ્થા આ સંસ્થા દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર પોલીસ સ્ટેશન અને સમગ્ર પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના ભાઈ બહેનોએ ખૂબ સરસ રીતે રમી અને બધા જ વિદ્યાર્થીઓને જેમણે જેમણે રમતમાં પહેલો નંબર આવ્યો અને જેમણે વિજેતા ટીમ બની એ ટીમને શિલ્ડ, મોમેન્ટો આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રી ગાયત્રી શક્તિપીઠ શ્રી હરિબા મહિલા કોલેજના પટાંગણમાં અમરેલી જિલ્લા પોલીસ પરિવાર સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અને ચલાલા પીઆઈ શ્રી ચાવડા સાહેબના માર્ગદર્શન નીચે શ્રી હરિબા મહિલા કોલેજના પટાંગણમાં એક ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં આ કોલેજની દીકરીઓ અને પોલીસ પરિવારમાં જોબ કરતા બહેનો વચ્ચે ખોખો, કબડ્ડી, વોલીબોલ, હેન્ડબોલ, બેડમિન્ટન તેમજ રક્ષા શક્તિની દીકરીઓ હોય, શાળાના દીકરાઓ અભ્યાસ કરતા હોય, એને પોલીસ પરિવાર વચ્ચે ખૂબ ખેલદિલીપૂર્વક ભવ્ય રમતગમતનું આયોજન થયું અને આ આયોજનમાં બધી જ સુંદર વ્યવસ્થા શાળાના સંચાલક ભાઈ શ્રી મહેશભાઈ મહેતા, બેન શ્રી શીતલબેન દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય થઈ શ્રી ચાવડા સાહેબ, શ્રી મહેશભાઈ તેમજ સમગ્ર પોલીસ પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો અને વિજેતા ટીમોને શિલ્ડ એનાયત કરવામાં આવ્યું હતું. એટલે આ રમતોત્સવ બે હજાર ચોવીસમાં ખૂબ ખેલદિલીપૂર્વક પોલીસ પરિવાર એક જાણે આ વિદ્યાર્થીઓ સાથે પોતાનો પરિવાર હોય એ ભાવથી આજે રમતગમતનું આયોજન થયું હતું અને આયોજન બાદ બધાને શિલ્ડ એનાયત કરાવવામાં આવ્યું. ત્યાર પછી તમામ પોલીસ પરિવાર માટે પણ શ્રી મહેશભાઈ અને શાળા પરિવાર દ્વારા નાસ્તાનું, ચા પાણીની પણ વ્યવસ્થા કરી અને ખૂબ આજનો રવિવારનો દિવસ એક આનંદ ઉત્સાહ સાથે, કારણ કે પોલીસ સતત પોતાની ફરજ અને કાયદોની વ્યવસ્થા સાચવતી હોય એની વચ્ચે પણ આજે આ ત્રણ ચાર કલાકનો ખૂબ હર્ષોલ્લાસ અને એક પરિવારની ભાવના સાથેનો આ રમતોત્સવનું આયોજન શ્રી હરિબા મહિલા કોલેજ ખાતે સંપન્ન થયો.